નમસ્કાર મિત્રો, આજે આપણે number system ના દાખલાઓ, અમુક દાખલાઓ શીખવાના છે. અને જો કોઈ મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, આવા જ ટોપિક અનુસાર દાખલા શીખવા માટે. તો હવે તેમાં આપણે આગળ વધીએ તો હવે પહેલો દાખલો આપણને આપેલ છે. જો એ બી સીનો ગુણોત્તર આપણને આપેલ છે, એ બી અને સીનો ગુણોત્તર 2:1:3. હવે એ અને બીના વર્ગોનો સરવાળો, આપણને વર્ગોનો સરવાળો કીધો છે એટલે આ ગુણોત્તરનો ડાયરેક્ટનો વર્ગનો સરવાળો કરીએ એટલે 2નો વર્ગ 4 વત્તા 1નો વર્ગ 1, એટલે અહીંયા આવશે 5 એક્સનો વર્ગ. હવે શું કીધું છે? સીના વર્ગના કરતાં, એટલે સીનો 3નો વર્ગ 9 ના કરતાં કીધું છે, એટલે 9માંથી બાદ કરીએ, 9 એક્સ સ્ક્વેર ઓછા 5 એક્સનો વર્ગ બરાબર આપણને 400 ઓછો છે તો અહીંયા આવશે 400. અહીંયા 4 એક્સનો વર્ગ વત્તા બરાબર 400, તો એક્સનો વર્ગ બરાબર અહીંયા આવશે 100, એટલે એક્સ બરાબર વત્તા ઓછા 10 આવશે અહીંયા. હવે શું કીધું છે? સંખ્યા એ મેળવવાનું કીધું છે, તો એ અહીંયા આવશે 20, એ અહીંયા આવશે 20, એટલે જવાબ આપણો થશે બી. એક્સ સંખ્યા વાય કરતાં 4 વધુ છે, એટલે એક્સ સંખ્યા વાય કરતાં અહીંયા 4 વધુ, વાયમાં આપણે 4 ઉમેરીએ તો એ વાય એ એક્સ બરાબર થશે, એટલે તે આપણે અહીંયા સાદુરૂપ આપીએ, એક્સ ઓછા વાય બરાબર અહીંયા થશે 4. જો સંખ્યાઓ એક્સ અને વાયના વર્ગો વચ્ચેનો તફાવત 72 હોય તો અહીંયા એક્સનો વર્ગ ઓછા વાયનો વર્ગ 72 કીધું છે, તો અહીંયા આ ઉપરનો આપણે એક્સનો વર્ગ ઓછા વાયના વર્ગનું આપણે વિસ્તરણ કરીએ તો એક્સ વત્તા વાય અને એક્સ ઓછા વાય આપણને મળે. તો હવે આપણે એક્સ ઓછા વાય તો આપણને 4 આપેલ છે, તો હવે એક્સ વત્તા વાય આપણને કેટલું મળશે? 72 ભાગ્યા 4, એટલે અહીંયા આવશે 18, અને એક્સ ઓછા વાય આપણને 4 આપેલ છે. હવે આ બંનેનો સરવાળો કરીએ, બંનેનો સરવાળો કરતાં 2 એક્સ વાય વાય ઉડી જશે અને અહીંયા આવશે 22, તો એક્સ બરાબર આપણને મળશે 11. તો આપણને એક્સની સંખ્યા શોધવાનું કીધું છે, એક્સ બરાબર 11. બે સંખ્યાઓનો ગુણોત્તર આપણને 4:5 આપેલ છે, 4:5, અને કીધું છે ગુસ્સા ગુરુત્તમ સામાન્ય અવયવ 5 આપેલ છે અને તેમનો લસા શું છે તે મેળવવાનું છે. તો ગુરુત્તમ સામાન્ય અવયવ આપેલ છે અને ગુણોત્તર આપેલ છે, તેને આપણે ગુણોત્તરને ગુસ્સા વડે ગુણીએ એટલે આપણને તેની સંખ્યા મળશે.
એટલે અહીંયા એક સંખ્યા 20 થશે અને એક સંખ્યા 25 થશે. જો સંખ્યા મેળવવાનું કીધું હોય તો આપણે આ ગુરુત્તમ સામાન્ય અવયવથી આપણે સંખ્યા મેળવી શકીએ, પરંતુ અહીંયા લસા મેળવવાનું કીધું છે તો બંનેનો ગુણોત્તર ગુણ્યા ગુરુત્તમ સામાન્ય અવયવ, આ ત્રણેયનો આપણે ગુણાકાર કરીએ એટલે જવાબ અહીંયા આપણને મળશે 100. તેવી જ રીતે જો કોઈ બે સંખ્યા આપેલી હોય તો બે સંખ્યાનો ગુણાકાર બરાબર આપણને શું મળે? લસા ગુણ્યા ગુસ્સા, લસા ગુણ્યા ગુસ્સા. આ એક સૂત્ર આપેલ છે એટલે યાદ રાખવું. એટલે આગળ આપણે તેનો યુઝ કરીશું, પરંતુ અહીંયા એક હવે આપણે અહીંયા જવાબ આપણને 100 મળશે. રામ તેની પાસે 4 લોકો એ, બી, સી અને ડી, અહીંયા ગુણોત્તર પ્રમાણમાં વહેંચેલ છે. આપણે એ, બી, સી અને ડી 1:2, 1:3, 1:7, 1:6. હવે અહીંયા આપણે લસા લઈએ, લસા નીચેનો લસા લઈએ, લસા આપણને મળશે 42. આ બંનેની મોટી સંખ્યાનો ગુણાકાર કરીએ એટલે 42. અમુકમાં આવી પદ્ધતિ લાગુ પડે, બધામાં ન પડે, નહીંતર લસા આપણે મેળવવો પડે. તો 42 છે તો બધા ઉપર આપણે 42 વડે ગુણાકાર કરી દઈએ અને પૂર્ણાંકમાં આપણે ગુણોત્તર મેળવીએ તો 42, અહીંયા 42 ભાગ્યા 2 એટલે અહીંયા આવશે 21. તેવી જ રીતે 42 ભાગ્યા 3 એટલે અહીંયા આવશે 14. 42 ભાગ્યા 7 એટલે અહીંયા આવશે 6 અને 42 ભાગ્યા 6 એટલે અહીંયા આવશે 7. હવે શું કીધું છે? જો રામ તેની પાસે કોઈ પેન છોડતો નથી તો રામ પાસે લઘુત્તમ કેટલી પેન હશે? તો લઘુત્તમ મેળવવા માટે આ સરવાળો કરીએ એટલે આપણને લઘુત્તમ મળી જશે. અહીંયા આવશે 35, 35 ને 7 42 ને 6 48. તો એની રામ પાસે લઘુત્તમ એટલે ઓછામાં ઓછી તો 48 પેન તો હોવી જ પડે, તો જ આ ગુણોત્તરમાં વિભાજિત કરી શકે. તો અહીંયા જવાબ આપણો આવશે 48. જ્યારે સંખ્યાને 264 વડે, કોઈ સંખ્યાને 264 વડે ભાગવામાં આવે ત્યારે શેષ અહીંયા બાકીની સંખ્યા એટલે શેષ કેટલી મળે છે? 67. જ્યારે સમાન સંખ્યાને 33 વડે ભાગવામાં આવે ત્યારે બાકીની સંખ્યા એટલે શેષ, બાકીની સંખ્યા એટલે અહીંયા શેષ સમજીએ, શેષ કેટલી મળશે તે મેળવવાનું છે. તો 264ને આપણે 33 વડે ડાયરેક્ટ આપણે ભાગી દઈએ એટલે 264ને 33 વડે ભાગીએ, 33 પાછળ 4 આપેલ છે, 33ને 8 વડે ગુણીએ એટલે પાછળ 4 આવે, 8 તેરી 24, એટલે અહીંયા 33 264 ભાગ્યા 33 કરીએ એટલે 8 264, અહીંયા 0 0. જો આ 264ને 33 વડે ભાગી શકાય તો જ તે અહીંયા આપણે 67ને ડાયરેક્ટ આપણે 33 વડે ભાગીએ તો 67ને અહીંયા ભાગી શેષ 0 મળી એટલે 67ને ડાયરેક્ટ આપણે 33 વડે ભાગીએ એટલે 33 2 66, અહીંયા 1. તો આપણને શેષ કેટલી મળી? 1. તો આપણને તે જ મેળવવાનું કીધું છે, તો શેષ અહીંયા જવાબ આવશે આપણો 1. જો સંખ્યાના 4 ગણામાંથી, એટલે આપણને કોઈ સંખ્યા આપણે કીધી છે એટલે આપણે એક સંખ્યા ધારી લઈએ, એક સંખ્યાના 4 ગણામાંથી 18 બાદ કરવામાં આવે અને પરિણામ સંખ્યાના 2 ગણા, આપણે બરાબર સંખ્યાના 2 ગણા કરતાં 6 વધારે છે, તો અહીંયા 2 ગણા કરતાં 6 વધુ છે તો આપણે તેને 6 વત્તા કરવા પડશે તો જ તે બંને સમાન થશે. તો હવે અહીંયા સાદુરૂપ આપીએ તો 2 આ બાજુ આવશે એટલે ઓછા, એટલે 2x આવશે, 4માંથી 2 જાય એટલે, અને 18 આ બાજુ આવશે એટલે 24, 18 ને 6 24, તો એક્સ બરાબર આપણને મળશે અહીંયા 12. બે સંખ્યાઓનો ગુસ્સા 18 છે અને તેમનો લસ્સા 320. જો એક સંખ્યા 128 તો બીજી સંખ્યા શોધો. તો હવે આગળ મેં કીધું તેમ બે સંખ્યાઓનો લસ્સા ગુણ્યા ગુસ્સા બરાબર પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. તો અહીંયા લસ્સા આપણને 18 આપેલ છે, ગુસ્સા કેટલો આપેલ છે 320. એક સંખ્યા આપણને 128 આપેલ છે, બીજી સંખ્યા આપણે મેળવવાની છે તે એક્સ. તો હવે અહીંયા આપણે છેદ ઉડાડીએ તો 32 ચોક આવશે 128, અહીંયા 18 ગુણ્યા 10 છેદમાં આવશે 2 ગુણ્યા 2, 4ને આપણે 2 ગુણ્યા 2 કરીએ સાદુરૂપ સરળ કરવા માટે, 2 9 દુ 18, 5 દુ 10. તો અહીંયા એક્સ બરાબર આપણને કેટલો મળશે? 9 પંચું 45. તો આપણો જવાબ અહીંયા થશે 45. જ્યારે 1થી 50 સુધીના નંબરો તમામ નંબરો ઉમેરવામાં આવ્યા ત્યારે ભૂલથી એક number 2 વાર ઉમેરવામાં આવ્યો અને તેનું પરિણામ, એટલે 1થી 50નો આપણે સરવાળો કરવી અને એક number 2 વખત આવી ગયો છે એટલે તેનું પરિણામ કેવું? 1305 મળ્યું છે. તો આપણે ઓરિજિનલ પરિણામ મેળવીએ તો 1થી 50 સુધીનો આપણે સરવાળો કરવા માટે એન એન વત્તા 1 છેદમાં 2 આ સૂત્રથી આપણે સરવાળો મેળવીશું. તો એન આપણને 50, 51ના છેદમાં 2, અહીંયા આવશે 25. તો 51 ગુણ્યા 25, 2 5 દુ 10, 5 5 5 25, અહીંયા આવશે 5 7 2 1275. આપણને ઓરિજિનલ અહીંયા આપણે ખરેખર 1275 મળવું જોઈએ, પરંતુ એક number બે વખત લખાઈ ગયો છે, ઉમેરાઈ ગયો છે, એટલે આપણે તે number શોધવા માટે બાદ કરીશું. 1305માંથી 1275 બાદ કરીએ એટલે આપણને અહીંયા મળશે 30, કારણ કે આ 1275 એટલે 25 ને અહીંયા 5 એટલે 30. તો બે વખત ઉમેરવામાં આવેલ number કયો છે? 30. પીના સ્થાને કયું મૂલ્ય આવવું જોઈએ જેથી સંખ્યા આપણને 65 73 P4 P4 6 વડે વિભાજ્ય છે તેવું થાય? તો 6 વડે વિભાજ્ય કરવા માટે આપણે સૌપ્રથમ 6ના બે ભાગ પાડીએ, 2 અને 3 અવિભાજ્ય સંખ્યામાં. તો 2 અને 3 વડે વિભાજ્ય થવું જોઈએ. તો 2ની ચાવી આપણે યાદ, 2ની ચાવી આવડવી જોઈએ અને 3ની ચાવી આવડવી જોઈએ. તો 2ની ચાવી શું છે? 2ની ચાવી અમુક ચાવીઓ આપણે રિવાઇઝ કરી લઈએ. 2ની ચાવી પાછળના બે અંક, પાછળનો એક અંક આપણે 2 વડે વિભાજ્ય હોય તો પૂરી સંખ્યા 2 વડે વિભાજ્ય થશે. પાછળનો એક અંક 2 વડે વિભાજ્ય. હવે આગળ જોઈએ 3ની. તો 3માં એવું છે કે બધી જ કોઈ પણ સંખ્યા આપેલી હોય તેના બધી જ સંખ્યાના અંકોનો સરવાળો આપણે 3 વડે વિભાજ્ય હોવો જોઈએ. જો 3 વડે વિભાજ્ય થાય તો તે સંખ્યા 3 વડે ભાગી શકાય. 4નું જોઈએ તો 4નું પાછળની બે સંખ્યા હોય એકમ અને દશક, એકમ અને દશક જો 4 વડે વિભાજ્ય હોય બંને એક સાથે તો તે પૂરી સંખ્યા પણ 4 વડે વિભાજ્ય થશે. 5માં તો ખબર જ છે 0 અને 5 આપેલ હોય તે 5 વડે વિભાજ્ય થશે. અને 6નું કીધું છે તો 6નું આપણે આ બે ચાવી ઉપયોગ કરીશું. તો 6ની આપણે બે ચાવી, 2 અને 3ની ચાવીનો ઉપયોગ થશે. તો 2ની ચાવી આપણે છેલ્લો અંક 2 વડે વિભાજ્ય એટલે 4 તો 2 વડે વિભાજ્ય છે. અને પીનું આપણે કીધું છે તો પીનું આપણે 2ની તો ચાવીમાં કંઈ આવશે નહીં, કારણ કે 2ની ચાવી પાછળ 4 આપેલ છે એટલે કંઈ થશે નહીં, પરંતુ આપણે 3ની ચાવી માટે આ પીનો ઉપયોગ થશે. તો 3ની ચાવીમાં આપણે બધી સંખ્યાનો અંકોનો સરવાળો, અહીંયા સંખ્યા આપેલ છે 65 73 P4. હવે આપણે સરવાળો કરીએ, અહીંયા આવશે 6 ને 5 11 18 21 ને 4, 21 ને 4 અહીંયા 21 ને 4 25 આવશે. હવે આપણે અહીંયા 25 મળ્યો. જો આપણે 3 વડે વિભાજ્ય કરવી હોય તો અહીંયા પીના બદલે આપણે શું મૂકીશું કે 3 વડે વિભાજ્ય થશે. તો પીના બદલે આપણે 1 મૂકીએ તો 26 આવે, તો 26 પણ 3 વડે વિભાજ્ય ન થાય. 2 મૂકીએ તો 27, તો 27 એ 3 વડે વિભાજ્ય થશે. તો અહીંયા પીના બદલે 1 બી આવી શકે, તો અહીંયા પીના બદલે બી આવી શકે. 3 મૂકીએ તો 25 વત્તા 3 એટલે 28, 28ને પણ ન ભાગી શકીએ. તેવી જ રીતે 4 ને 29, 29 નહીં 5, 25 વત્તા 5 એટલે અહીંયા આવશે 30, તો 30ને આપણે 3 વડે ભાગી શકીએ. તો અહીંયા પી બરાબર 2 5. હવે આગળ જોઈએ 6, 25 ને 6 31, 31ને પણ ન ભાગી શકીએ. 7, 7ને આપણે 25 વત્તા 7 એટલે 32, તેને પણ ન ભાગી શકીએ. હવે આપણે જોઈએ 25, આગળ આપણે 25 વત્તા 8 એટલે અહીંયા આવશે 33, 33ને આપણે 8 વડે ભાગી શકીએ, એટલે 3 વડે ભાગી શકીએ. તો 33ને પણ 3 વડે ભાગી શકીએ, એટલે અહીંયા પીનો આપણે કિંમત 8 પણ લઈ શકીએ. તો આગળ જોઈએ તો 9, 9ને આપણે 25 ને 9 34, 34ને આપણે ભાગી શકીએ નહીં. તો અહીંયા આપણને આ ટોટલ 3 સંખ્યા મળી કે જેને આપણે 3 વડે ભાગી શકીએ. તો પી બરાબર આપણે આ 3 સંખ્યાઓ મૂકીએ તો આપણે 6 વડે વિભાજ્ય છે તેમ કહી શકાય. તો પી બરાબર આપણને અહીંયા સંખ્યા કઈ આપેલ છે? 8. તો અહીંયા જવાબ આપણો આવશે 8. જો સંખ્યા એના 50%, એટલે આપણે એના 50%ને આપણે આવી રીતે લખી શકીએ. બીના 40%નો સરવાળો, બીના 40% એટલે 2ના છેદમાં 5. આપણે ટકાવારી લખવાની નથી, ડાયરેક્ટ 2ના છેદમાં 5નો સરવાળો આપણને આપેલ છે 30. તો હવે છેદ સમાન કરીએ તો ઉપર અહીંયા 5 વડે ગુણીએ અને અહીંયા 2 વડે, તો 5 એ વત્તા 4 બી બરાબર 30, છેદમાં આવશે 10, 10 આ બાજુ જશે એટલે અહીંયા આવશે 300. આ સમીકરણ મળ્યું આપણને 1. હવે આગળ જોઈએ એના ભાગ 4ના છેદમાં 5, એટલે એનો 4ના છેદમાં 5 સંખ્યાનો ભાગ બીનો ભાગ 1ના છેદમાં 5.
તફાવત આપણને આપેલ છે અને એ મોટો છે બી કરતાં, એટલે એ મોટો છે એટલે 1ના છેદમાં 5 બીનો, એટલે અહીંયા બીને આપણે ઓછા લઈશું, અહીંયા 1ના છેદમાં 5 બરાબર આપણને 27 આપેલ છે. હવે આપણે સાદુરૂપ આપીએ તો 4 એ ઓછા બી બરાબર આ બંને છેદ સમાન છે એટલે બરાબરની આ બાજુ જશે એટલે ગુણાકારમાં 27 પંચા 135. હવે સમીકરણ 1 અને 2ને આપણે 1 અને 2નું આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા 4 બી આપેલ છે. અહીંયા 4 બી કરવા માટે આપણે 4 વડે ગુણવું પડશે સમીકરણ 2ને, એટલે સમીકરણ 2ને ગુણીએ એટલે 4 16 ચોકે ચોકે 16 ઓછા 4 બી બરાબર 135 ગુણ્યા 4 કરવા પડશે. 135 ગુણ્યા 4, 4 પંચા 20, 14 ને 1, 4 એક 4 ને 1 5, 540. અહીંયા ઉપર 300 આપેલ છે. હવે આ બંનેનો સરવાળો કરીએ સમીકરણ 1 અને 2નો, તો આ ઉપર નીચે કેન્સલ, 4 બી વત્તા 4 બી ઓછા 4 બી કેન્સલ થશે અને અહીંયા આવશે 21 એ બરાબર આ બંનેનો સરવાળો કેટલો થશે? 0 4 અને 8, 840. તો અહીંયા એ બરાબર આપણને કેટલા મળશે? 40. એ બરાબર 40 મળ્યા તે સમીકરણ 2માં આપણે એની કિંમત મૂકીએ તો એટલે 160 ઓછા બી બરાબર 135. 135 બરાબરની આ બાજુ આવે એટલે 160 ઓછા 135 એટલે 160 ઓછા 135 બરાબર બી, બીનો આપની કિંમત મળશે 25. તો અહીંયા બીનો વર્ગ શોધવાનું કીધું છે, તો બીનો વર્ગ બરાબર 25નો વર્ગ 625. તો અહીંયા જવાબ આપણો આવશે 625. જો તમને દાખલાઓનું સોલ્યુશન સમજાણું હોય તો એક લાઇક અને એક શેર પણ કરી દીજો.